એની વાળાને ફેંકી, એટલે વાળાને ફેંકવાની પછી પ્રક્રિયા થઈ, મુક્તિની પ્રક્રિયા થઈ. એટલે આ આખું ચેપ્ટર આવી રીતે લિંક રીતે લે. પેલા સામાન્ય ઈગો, પછી વિશેષ ઈગો, અને વિશેષ ઈગોના સંઘર્ષો, હિંસા, લોભ, ભય, ઘૃણા, એ બધું, અને પછી એમાંથી બહાર નીકળી જવાની પ્રક્રિયા, એ આખી પ્રોસેસ.
ભાષા સોશિયલ પ્રોડક્ટ છે,
સોશિયલ
ભલે ઘરી ગઈ છે બહુ અંદર,
ભાષાની પણ અવતાર એ સોશિયલ પ્રોડક્ટ છે. અવતાર છે, અવતાર એ સોસાયટીમાંથી જ આવે, સોસાયટીની ડિમાન્ડમાંથી આવે, સોસાયટીના પોકારમાંથી આવે. સોસાયટીની નીડ શેની છે, જરૂરિયાત શેની છે, સોસાયટીની નીડ, સોસાયટીની જરૂરિયાત. આપણા ભારતની એવી જરૂરિયાત હતી કે મુક્ત થવું છે તો ગાંધીજી નામની એક વ્યક્તિને પેદા કરી. એવી રીતે કોઈના કોઈ સંદર્ભથી અવતારો હોય, તે અવતારો કરે શું? એ વખતે અશાંતિ હોય, થોડા વાતાવરણ ખરાબ હોય, તો એ વખતે થોડી શાંતિ, થોડો આનંદ, થોડું પ્રેમનું વાતાવરણ ઉપરની સપાટી ઉપર બનાવી, ઉપરની સપાટી ઉપર બનાવી દે.
વ્યવસ્થા.
અંદરની સપાટીમાં તો સંત પુરુષો જ હાલશે પાછા. એટલે એ રીતે
રામ સુધીમાં આ વાત મને આવી છે.
પછી
કૃષ્ણ બાબતમાં એમ થાય કે એ સોશિયલ નથી લાગતા, પણ ઇન્ડિવિજ્યુઅલ એટલે વ્યક્તિને મદદ કરવા માટે લાગે એવું લાગે.
અવતાર, અવતાર એટલે અવતાર, અવતારનો અર્થ જ એમ. અવતાર એટલે માનો કે અવતારનું આખું સાયન્સ છે. અવતાર એટલે શું? ઘણા લોકો, ઘણા લોકોની અંદર કંઈક ને કંઈક પ્રકારનો વિચાર આવે. પેલાની પરિભાષામાં એમ આપણે કહીએ કે ઋષિ મુનિઓ રાક્ષસોથી કંટાળી જતા, એટલે એમ કહેતા કે પછી પ્રાર્થના કરતા, યજ્ઞો કરતા, તપ કરતા, એના દ્વારા એક પ્રકૃતિની અંદર એક ડિમાન્ડ કરે કે અમારે આની આ વસ્તુની જરૂરિયાત છે, જોરદાર ડિમાન્ડ કરે, એટલે એમાંથી અવતાર પ્રગટ થાય. એટલે એ જે ડિમાન્ડ છે ને એ આ માણસોમાંથી પ્રગટ થયેલી ડિમાન્ડ છે, અને એ ડિમાન્ડમાંથી અવતાર છે.
એટલે બે પ્રકારના અવતાર છે. એક ઈ અવતાર કહેવાય, ઈ શુદ્ધ માયામાંથી સીધા, એટલે બંધનમાં ન હોય ને ઈ આવે એવા. અને આપણે અવતાર કહેવાય એક સંદર્ભથી. અવતાર એટલે નીચે ઉતરવું, અવતરણ એટલે નીચે આવવું. એટલે આ એટલે ઓલા ઓલા લોકો શુદ્ધ બ્રહ્મમાંથી નીચે આવે છે અને મુક્તિને પોતે અકબંધ રાખે છે. ત્યારે આપણી અંદર અવતરણની અંદર આપણે શું થયું કે આપણા શુદ્ધ સ્વરૂપને ભૂલી ગયા. આપણું અવતરણ થતા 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 અવતરણ આપણે આપણે ચૈતન્ય તત્વમાંથી દ્રષ્ટા બની ગયા, દ્રષ્ટામાંથી એટેન્શન બની ગયા, એટેન્શનમાંથી પદાર્થના આકારે વ્યક્તિના રાગાત્મક સંબંધોમાં ઘૂસી ગયા. તો આપણે અવતરણ જ કહેવાય, અવતાર જ કહેવાય, પણ આપણો અવતાર છે એ બંધન વાળો અવતાર છે. એટલે એમાંથી કાઢવા માટે કશી બીજાની કોઈની જરૂરિયાત નથી. અને અવતાર છે એને સંબંધ છે, આપણે અવતારને જે સંબંધ છે એ જે લોકો મહેનત કરવા માંગતા નથી અત્યારે, એ લોકો અવતારની રાહ જોવે છે. જે લોકો એમ કે અવતાર આવીને આપણને બધું ઠીકઠાક કરી જશે, એટલે એ લોકો એની વેઇટ કરે છે. એટલે એ લોકો સૃષ્ટિ દ્રષ્ટિવાદ વાળા લોકો હોય, પોતે જાતે મહેનત કરવા માંગતા નથી. કોઈ અવતાર આવીને મહેનત કરશે તે અત્યારે કેટલાક લોકો કલ્પના કરે છે ને, કલ્કીનો અવતાર થઈ ગયો કે નથી થયો કે આ બધું. અને બીજા એવા લોકો છે કે એ અવતારની રાહ જોઈએ કેમ નથી, એને તો અત્યારે તીવ્ર રીતે પ્યાસ જાગી ગઈ છે. એ લોકો પોતાનું અજ્ઞાન દૂર કરવા માટે તાત્કાલિક રીતે પ્રયાસ કરે છે. અને અવતાર કઈ એવું કામ કરી નથી શકવાના જ્યાં લગીને આપણી અંદર જાગૃતિ ના આવે, આપણી અંદર પ્યાસ ન જાગે, ત્યાં લગીને અવતારી કઈ કરી શકે. એટલે આપણા અસ્તિત્વનું જે કેન્દ્ર છે ને એ નાભી છે. આપણે આપણું કોન્શિયસનેસ છે, એક સ્થૂળ બોડી છે, અને વચ્ચેની મીડિયા કડી છે એ સૂક્ષ્મ શરીર છે. હવે સૂક્ષ્મ શરીર છે એ જોડાઈ શકે છે કેવી રીતે? તો કે નાભી આગળ છે, જોડાવાનું સ્થાન છે, એ નાભી દ્વારા એ જોડાયેલું છે. એટલે નાભી દ્વારા જોડાયેલું છે એટલે નાભી આગળ એવી જગ્યા છે કે જ્યાં શૂન્યતા છે. હવે આ શૂન્યતામાંથી શબ્દો પ્રગટ થાય છે અને શબ્દો છે એ મગજમાં જમા થાય છે. મગજમાં જમા થયા પછી ઈગોનું સર્જન થાય છે. મગજની અંદર જમા થાય એટલે ઈગોનું સર્જન થાય અને અસ્તિત્વનો નાતો તૂટી જાય. ફરીથી મગજમાંથી હૃદયમાં, હૃદયમાંથી પાછા નાભીમાં આપણે આવી એટલે પાછી યાત્રા પૂરી થઈ જાય. એટલે એવા પ્રકારનો ચક્કર છે.